જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો આપણે આજ સક્કરિયા અલગ રીતે હું બાફી બતાવું છું. 1 કિલો સક્કરિયા છે, બે બાજુથી ડીટિયા કાપી લીધા છે અને પછી બફાણા પછી આપણે શીરો બતાવે છે. કુકર છે એમાં કાંઈ છે નહીં, પાણી નથી, કાંઈ નહીં. જો સક્કરિયા ધોયેલા છે, ખાલી એમને મેકવાના. અને સીટી કાંઈ કરવાની નથી, કાંઈ નહીં. ધીમે તાપે અને એક ચમચી ઘી નાખવાનું છે, બીજું કાંઈ નહીં. ઘી નાખવાનું અને હા ધીમો તાપ રાખવાનો અને કુકર બંધ કરી દેવાનું. સીટી કરવાની નથી. હા ધીમો તાપ રાખવાનો અને 10થી 12 મિનિટમાં સક્કરિયા બફાઈ જાય. એ આ સક્કરિયા બાફવા બહુ મીઠા થાય છે અને શીરો બહુ સરસ બનશે. આપણે 10 મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈએ કેવા થયા છે. ગેસ બંધ કરી દઉં. બફાઈ ગયા છે. જો ખાલી ઘી જ નાખ્યું છે, પાણી વગરના બફાઈ ગયા છે, એમને વરાળે. હવે ઘડીક ઠંડા પડે પછી સાલ ઉતારી લઈ.